હેલો ફ્રેન્ડ્સ GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું એક ચાટ કે આપણે ચાટમાં ચણા, વટાણા એ બધું નાખીએ છીએ. આજે મેં ચોળી પલાળેલી હતી, તેને બાફી લીધેલી છે. એ આપણે આજે ચાટમાં નાખીશું. ત્યાં ચોળી પલાળેલી છે એક વાટકી જેટલી, એને આપણે એડ કરીશું. આમ એક વાટકી જેટલી, પોણી વાટકી જેટલી મકાઈ બાફેલી છે, એને પણ આપણે એડ કરી દઈશું. અને આપણે આ એક ટમેટો સુધારેલું છે, એને એડ કરી દઈશું. લીલું મરચું અને આપણે લીલા ધાણા ભાજીને એડ કરવાના છે. હવે આપણે એમાં થોડું એવું સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એમાં આપણે થોડોક એવો છાશનો મસાલો છે, એને પણ એડ કરીશું. હવે આપણે એમાં થોડું એવું સંચળ એડ કરીશું. એવી મરી પાવડર છે, તેને પણ એડ કરીશું. હવે આપણે આ લીંબુ લીધેલું છે એક, એને પણ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. થોડું એવું આપણે એમાં થોડું એવું એમાં લાલ મરચું એડ કરીશું, જેથી એનો સ્વાદ સરસ તીખો આવે અને ચટપટો આવે. તેના માટે આપણે આ સરસ રીતે ચાટને મિક્સ કરી દઈશું. આપણી મકાઈ ચોળીની ચાટ સરસ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને સર્વ કરી લઈશું. હવે આપણે એક પ્લેટ લઈશું અને તેમાં સર્વ કરીશું. ચાટ સરસ ગઈ છે. માથેથી આપણે કોથમરી એડ કરીશું ગાર્નિશિંગ માટે. આપણી ચોળીની ચાટ તૈયાર છે.